બગદાણાના મોણપર ગામ નજીક એક યુવાન પર અજાણ્યા આઠ શખ્સોએ ધોકા અને પાઇપ વડે સશસ્ત્ર હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત યુવાનને મહુવાની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યું હતું. ઇજાગ્રસ્ત યુવાને બગદાણા પોલીસ મથકમાં આઠ અજાણ્યા શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. બગદાણા પોલીસે બે અજાણ્યા શખ્સોને ઝડપી લીધા છે તો છ શખ્સોને ઝડપી પાડવા તપાસનો ધમધમાટ આદર્યો છે. આ સમગ્ર ઘટનાને લઈ ઇન્ચાર્જ ડીવાયએસપી રીમા ઝાલા સાહેબનાઓએ આ ઘટનાને લઈ એક પ્રેસ કોન્ફરન્સ આજરોજ યોજી હતી. પ્રેસ કોન્ફરન્સમાં આઠ અજાણ્યા શખ્સોની માહિતી પણ આપી હતી. બગદાણાના ખેરાળા ગામ પાસે કારમાં ઘસી આવેલા અજાણ્યા ચાર શખ્સોએ ટ્રેક્ટર ઊભું રખાવી પરમિટ માગી ટ્રેક્ટરની ચાવી લઈને જતા રહેતા યુવાનના પિતા કારને શોધવા નીકળ્યા હતા, ત્યારે આઠ અજાણ્યા શખ્સોએ બે અલગ અલગ કારમાં ઘસી આવી ધોકા પાઇપ વડે માર મારી અને બાઇક અને મોબાઈલની તોડફોડ કરી નુકસાન કર્યું હતું. ત્યારે આ બાબતને લઈ બગદાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા પામી હતી. બગદાણા પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર મહુવા તાલુકાના બગદાણા ગામે નવા ગામ રોડ પર રહેતા નવનીતભાઈ ડાયાભાઈ બાલદિયાએ બગદાણા પોલીસ મથકમાં આઠ અજાણ્યા શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. અને પોલીસ ફરિયાદમાં જેઓએ કહ્યું કે ગઈકાલે રાત્રિના એકને ત્રીસ કલાકના અરસા દરમિયાન તેનો દીકરો મોનિત ટ્રેક્ટર લઈને નવા ગામ રોડે ખેરાળાના મઢ પાસેથી આવતો હતો, ત્યારે નંબર પ્લેટ વિનાની વરના કારમાં આવેલા શખ્સોએ તેના દીકરાને આંતરી પાસ પરમિટ માગી હતી.
જેને લઈ તેના દીકરાનો ફોન આવતા તેઓ ત્યાં જતા કાર ન હોય, જેથી બગદાણા તરફ તેને શોધવા જતા એક વરના કાર પસાર થતા તેઓ મોણપર ગામ જવાના માર્ગ પર કારનો પીછો કરી જઈ રહ્યા હતા, ત્યારે કારના ચાલકે તેને આંતરી કારમાંથી પાઇપ ધોકા લઈ ચાર શખ્સો ઉતરી અને કહ્યું કે કેમ અમારું ધ્યાન રાખો છો તેમ કહી હુમલો કરી આડેધડ પાઇપ ધોકાના ઘા ફટકાર્યા હતા. દરમિયાનમાં અન્ય સ્વિફ્ટ કારમાં ચાર શખ્સો આવી તેને ધોકા ફટકારી ઈજા પહોંચાડી તેના બાઇક અને મોબાઈલની તોડફોડ કરી આઠે શખ્સો બે કારમાં નાસી છૂટ્યા હતા. દરમિયાનમાં ઈજાગ્રસ્ત હાલતે યુવકને મહુવાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જ્યારે ફરિયાદીના અનુસંધાને બગદાણા પોલીસમાં અજાણ્યા આઠ શખ્સો સામે ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈ ઇન્ચાર્જ ડીવાયએસપી રીમા ઝાલા સાહેબે આજરોજ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેમાં તેઓએ આરોપી એવા આઠ અજાણ્યા શખ્સોના નામ આપી અને તેમાંથી બે આરોપીની ધરપકડ કરી લીધી છે અને બાકીના છ આરોપીને જલ્દીથી પકડી લેવાશે તેવી માહિતી આપી હતી.
તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ બગદાણા પોલીસ સ્ટેશનમાં ત્રણસો પચીસ સાથે રાયોટિંગનો એક ગુનો દાખલ કરવામાં આવે છે. આ સમગ્ર બનાવમાં જે ફરિયાદી છે નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા, કે જે બગદાણા ગામના સરપંચના સંબંધી થાય છે, તેઓ દ્વારા પોલીસને એક માહિતી આપવામાં આવે છે કે રાતે અઠ્યાવીસ તારીખની રાતે તેઓ જ્યારે એક વરના ગાડીનો પીછો કરી રહેલ હોય એવા સમયે ગાડીમાંથી ઉતરેલ શખ્સો, કે જેમાં આઠ અજાણા અજાણ્યા શખ્સો વિરુદ્ધ જે તે સમયે તેઓ દ્વારા એક પોલીસ સ્ટેશનને ફરિયાદ આપવામાં આવે છે કે તે ધોકા અને હથિયારો સાથે આજે નવનીતભાઈ છે તેના પર હુમલો કરી અને તેને જમણા હાથમાં ઈજા પહોંચાડી અને ફ્રેક્ચર કરી જતા રહેલ હોય. આ સમગ્ર બનાવ બન્યા બાદ પોલીસ દ્વારા આ બનાવની તપાસ હાથ ધરવામાં આવે છે. આ સમગ્ર બનાવની તપાસ બાદ સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સ તેમજ આજ રોજ એટલે કે તારીખ એકત્રીસના રોજ ફરિયાદીશ્રી દ્વારા એક વિડીયો પોલીસને સવારે આપવામાં આવે છે, જે બનાવ સમયનો વિડીયો હોય છે. તે બનાવ સમયના વિડીયોમાં એક નામ હોય છે નાજુભાઈ ધીંગુભાઈ કામડિયા. આ જે નાજુભાઈ છે એમના નામ જોગ આ જે વિડીયોમાં એ માર માર મારવામાં આવતા આવતો હોય છે, જેથી નાજુભાઈની તાત્કાલિક પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે. આ નાજુભાઈને લાવી તેનું નિવેદન લેતા તેની પૂછપરછ કરતા જણાય આવે છે કે આ જે નાજુભાઈ છે એ દારૂના ધંધા સાથે સંકળાયેલ હોય અને અવારનવાર લોકલ પોલીસ તેમજ એલસીબીને આ જે નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા છે તેઓ દ્વારા નાજુભાઈની બાતમી આપવામાં આવતી હોય છે અને આ બાતમીના આધારે લોકલ પોલીસ તેમજ તેમજ એલસીબી દ્વારા આ જે નાજુભાઈ છે તેના ઉપર ગુના દાખલ કરવામાં આવેલ હોય છે અને આ વસ્તુની રંજ રાખી, આ વસ્તુને એ મગજમાં રાખી અને એનો બદલો લેવા માટે થઈ આ નાજુભાઈ તેમજ તેમના સાત મિત્રો દ્વારા જે તે સમયે ષડયંત્ર રચી અને નવનીતભાઈને વરના ગાડીમાં બેસી નવનીતભાઈને બોલાવી અને તેમના ઉપર માર મારી અને તેમને ઈજા પહોંચાડવામાં આવેલ છે.
સાહેબ, એક ગાડીમાં આઠ આરોપી હતા કે નવ ગાડીમાં?
ના, બીજી એક સ્વિફ્ટ ગાડી બી પોલીસની તપાસમાં મળી આવેલ છે. એ સ્વિફ્ટ ગાડીમાં બીજા ચાર આરોપી બેસીને આવેલ હતા. આજે નાજુભાઈ છે તેને પોલીસ દ્વારા આજરોજ હસ્તગત કરવામાં આવેલ અને તેની પૂછપરછ દરમિયાન બનાવ સમયે જે અન્ય સહ આરોપી તેમની સાથે હતા તેઓના નામ નાજુભાઈ દ્વારા પોલીસને આપવામાં આવેલ છે. આમાં રાજુભાઈ દેવાયતભાઈ ભમ્મર, આતુભાઈ ઓઘડભાઈ ભમ્મર, વિરેન્દ્રસિંહ જયરાજસિંહ પરમાર, સતીશભાઈ વિજયભાઈ વનાડિયા, ભાવેશભાઈ ભગવાનભાઈ શેલાણા, પંકજભાઈ માવજીભાઈ મેર અને વીરુભાઈ મધુભાઈ શેરડા, આટલા લોકોના નામ પ્રાથમિક દ્રષ્ટિએ શંકાના આધારે તેમજ નાજુભાઈ ધીંગુભાઈ કામડિયા દ્વારા પોલીસને આપવામાં આવેલ છે.
સર, હાલ અત્યારે પોલીસની સકંજામાં કેટલા આરોપી છે?
પોલીસના શકંજામાં અત્યારે આ આઠમાંથી બે આરોપીને અમે તાત્કાલિક હસ્તગત કરી લીધેલ છે.